છંદ છે એ બે પ્રકારના હોય છે, અક્ષરમેળ છંદ અને માત્રામેળ છંદ. તો આજે આપણે અક્ષરમેળ છંદ વિશે જોઈશું. તો અક્ષરમેળ છંદમાં ચાર છંદ એવા છે કે જેમાં સત્તર અક્ષર હોય છે, જેમ કે શિખરિણી, પૃથ્વી, મંદાક્રાંતા અને હરિણી. ચારેયમાં સત્તર અક્ષર હોય છે, પરંતુ તેનું બંધારણ અલગ અલગ હોય છે. જેમ કે શિખરિણીમાં યમન સભલગા, પૃથ્વીમાં જસ જસ યલગા, મંદાક્રાંતામાં મભન તત ગાગા અને હરિણીમાં નસ મરસ લગા. હવે એવા જ કેટલાક છંદ છે કે જેમાં અગિયાર અક્ષર હોય છે, જેમ કે ઇન્દ્રવજા, ઉપેન્દ્રવજા, ઉપજાતિ અને શાલિની. જેમાં ઇન્દ્રવજાનું બંધારણ છે ત ત જગા ગા, ઉપેન્દ્રવજા જ ત જગા ગા અને ઉપજાતિ છંદ છે એમાં ઇન્દ્રવજા અને ઉપેન્દ્રવજા બંનેનું બંધારણ મિક્સ હોય છે, એટલે કે ત ત જગા ગા અને જ ત જગા ગા. શાલિની, શાલિનીનું બંધારણ મ ન ત ગા ગા છે. હવે બાર અક્ષરવાળા છંદ જોઈએ. બાર અક્ષરવાળા છંદની સંખ્યા પાંચ છે: દ્રુત વિલંબિત, વંશસ્થ, તોટક, ભુજંગી અને ઇન્દ્રવંશા. જેમાં દ્રુત વિલંબિતનું બંધારણ ન ભ ભ ર છે, વંશસ્થનું જ ત ઝ ર, તોટકનું સ સ સ સ, ભુજંગીનું ય ય ય ય અને ઇન્દ્રવંશાનું ત ત ઝ ર છે. ત્યારબાદ કેટલાક એવા છંદ છે, જેમ કે ચૌદ અક્ષરવાળો છંદ કે તો તેમાં વસંત તિલકા છે, તેનું બંધારણ ત ભ જ જ ગા ગા છે. પંદર અક્ષરવાળો છંદ માલિની છે, તેનું બંધારણ ન ન મ ય ય છે. ઓગણીસ અક્ષરવાળો છંદ શાર્દુલ વિક્રીડિત કે જેનું બંધારણ મ સ જ સ ત ત ગા છે. અને એકવીસ અક્ષરવાળો છંદ સ્ત્રગધરા છે, જેનું બંધારણ મ ર ભ ન ય ય છે. હવે મનહર છંદ છે કે જેમાં એકત્રીસ અક્ષર હોય છે અને અનુષ્ટુપ છંદ છે કે જેમાં બત્રીસ અક્ષર હોય છે.